Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વાત કરીએ. Rajkot જિલ્લાના ઉપલેટાના ઇસરા ગામમાં આવેલા ચેકડેમ તૂટ્યો છે. અચાનક ચેકડેમનો તલંગણા ગામ બાજુનો ચેકડેમ તૂટ્યો છે. ચેકડેમ તૂટવાના કારણે સંગ્રહ થયેલા પાણીનો જથ્થો વહી રહ્યો છે. ઇસરા ગામના ભદ્રેશ્વર પાસે આવેલા ચેકડેમ તૂટી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દિનેશ જોડાઈ ચૂક્યા છે. દિનેશ, અચાનક ચેકડેમ તૂટતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
કે ઉપલેટા તાલુકાના ઈસરા અને તલંગણા ગામની વચ્ચે જે ભાદર નદી જઈ રહી છે એનો જે ચેકડેમ છે તલંગણા સાઈડનો, એ જે ચેકડેમ છે તે લીજ ધારકો છે એ હોડકા અને બધા રાખી અને તેને ત્યાં રેતી કાઢી રહ્યા હોય, જેને લઈને ત્રણ ચાર દિવસ પહેલા જે ખાણ ખનીજ વાળાને બોલાવેલા ત્યારે પણ એને તપાસ કરીને જતા રહેલા. ફરીથી આ લોકો લીઝ ધારકો જે છે ત્યાં લીઝ પણ નથી ને પાંચસો મીટર દૂર ચેકડેમથી રાખવાનું હોય કે રેતી કાઢવાની હોય, એને બદલે છેક ચેકડેમ સુધી આવી જતા ખેડૂતોએ અવારનવાર તંત્રને ફરિયાદો કરેલી, છતાં પણ કહી શકાય કે જે તંત્રની સાથે મિલીભગત હોય એ રીતે ખેડૂતોનો છે તે કોઈ જવાબ નહીં આપી રહી હતા. પરમ દિવસે રાતના સમયે જે તે ચેકડેમ છે તે તૂટી જતા તમામ પાણી જે છે સ્ટોક કરેલો જે વહી રહ્યું હોય. અગાઉ પણ આજે એક દોઢ વર્ષ પહેલા પણ આગળ એક ચેકડેમ તૂટેલો હતો. આ બીજો ચેકડેમ તૂટતા જે ઈસરા ગામના ભદ્રેશ્વર પાસેનો જે ચેકડેમ કહેવાય છે એ ચેકડેમ તૂટી જતા અત્યારે ખેડૂતો છે તે રોતા રાતા પાણીએ જે તે રોવાનો વારો આવ્યો છે. અમુક ખેડૂતો છે તે આની અંદર સામેલ છે એવું પણ લોકો અમુક નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સહિતના જે ખેડૂતો છે તે આક્ષેપ કરી રહ્યા છે.
જી
હાલ અત્યારે લલિત વસોયા છે તો થોડી સમયમાં અત્યારે પણ ઉપસ્થિત રહેવાના હોય. ખાસ કરીને આજે અવારનવાર જે ખેડૂતોને જે માથે જે હાલાકી ભોગવવી પડી રહી છે એ તંત્ર કોઈ ધ્યાન ના આપતું હોય, જેને લઈને ખેડૂતો.
જી જી દિનેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.